વડોદરાના અલકાપુરી વિસ્તારમાં પીએન ગાડગીલ જ્વેલર્સમાં અપ ટુ ડેટ મહિલા ગ્રાહક બનીને 10 લાખથી વધારાની બંગડીઓ ચોરી કરી નીકળી ગઈ હતી. સીસીટીવી દ્વારા તપાસમાં આવ્યું કે ચાર મહિલાઓ જાણી સરંજામ સૂત્રધારીઓમાં સંજુ રવિન્દ્ર ગજોદરનું મૂળ કનેક્શન ભેદી થયું. વડોદરાના અલકાપુરી વિસ્તારના જ્વેલર્સ શોરૂમમાં અપ ટુ ડેટ થઈ આવેલી મહિલાઓએ 10 લાખ ઉપરાંતની કિંમતની બંગડીઓ ચોરી કર્યાનો બનાવ બનવા પામ્યો હતો, જે પોલીસે સફળતાપૂર્વક ઉકેલી કાઢ્યો છે. શહેર જેતલપુર રોડ પર આવેલા પીએન ગાડગીલ જ્વેલર્સ શોરૂમમાં ગત તારીખ 8મીએ બપોરે કર્મચારીઓ લંચમાં હતા. તે દરમિયાન ગ્રાહક બનીને આવેલી અપ ટુ ડેટ મહિલાઓએ એક પછી એક દાગીના કઢાવ્યા હતા અને ખરીદી કર્યા વગર પરત ફરી ગઈ હતી. તે જ સમયે સાંજે સ્ટોકમાં 10 લાખની કિંમતની આઠ બંગડીઓ ઓછી જણાતા સીસીટીવીએ ચેક કરવામાં આવ્યા હતા અને તે દરમિયાન મહિલાઓ બંગડીઓ ચોરી જતી હતી, જેથી મેનેજરે પોલીસ ફરિયાદ કરી હતી. આ બનાવમાં ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી અને સીસીટીવી ફૂટેજ માટે જુદી જુદી ટીમો બનાવી તપાસ કરતા ચારેય મહિલાઓ ઓળખાઈ ગઈ હતી. આ ગેંગની સૂત્રધાર સંજુ રવિન્દ્ર ગજોદર ગુપ્તાને જેતલપુર રોડ પર લલિતા ટાવર પાસેથી પોલીસે ઝડપી પાડી છે. જ્યારે પૂછપરછ દરમિયાન તેમની સાથે આવેલી કાનપુરની ત્રણ બહેનપણીઓના નામો ખુલ્યા છે, જેમાં પ્રાચી ઉર્ફે પૂજા પ્રશાંત તિવારી, અર્ચના મહેશ સિંહ અને સોની કમલનો સમાવેશ થાય છે. પકડાયેલી સંજુ ગુપ્તા અગાઉ ચિત્રકૂટમાં પણ જ્વેલર્સ શોરૂમમાં દાગીના ચોરી કરતા પકડાઈ ગઈ હોવાની વિગતો જાણવા મળી રહી છે.